વહેમની કોઈ દવા નથી હોતી. જ્યારે કોઈ પણ વ્યક્તિના મનમાં જ્યારે વહેમ બેસી જાય છે ત્યારે તેને સમય રહેતા જ દૂર કરી દેવું એમાં જ સાચી શાણપણ છે. કારણ કે ખાસ કરીને જ્યારે પતિ પત્નીના સંબંધમાં વહેમ જ્યારે પ્રવેશ કરે છે ત્યારે તેનું પરિણામ ઘણું જ ગંભીર આવતું હોય છે.
અર્ધાંગિની એટલે અડધું અંગ, જે પતિના નામનું સિંદૂર પૂરે છે, જે પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. માત્ર એક વ્યક્તિના વિશ્વાસે પિયરના એશો આરામ છોડી પરણીને સાસરીમાં આવે છે. એ પત્ની પર જ્યારે પતિ જ વહેમ કરે તો તે કોને કહે? કારણ કે દરેક પતિ પત્નીનો સંબંધ વિશ્વાસરૂપી પાયા પર ચાલે છે. જ્યારે આ સંબંધમાં શંકાનો પ્રવેશ થાય ત્યારે તેની મજબૂત ઇમારતમાં તિરાડ પડતા વાર નથી લાગતી. આ વાત એ શખ્સ ભૂલી ગયો અને આવેશમાં આવી કરી બેઠો ઘાતકી ભૂલ. અમદાવાદના વાસણા વિસ્તારમાં સંબંધોનું ખૂન. પતિએ પત્નીના લોહીથી રંગ્યા પોતાના હાથ. રોષમાં ભાન ભૂલી ગળું દબાવી પત્નીની કરી હત્યા. કેમેરો સામે છે, પોલીસે ધરપકડ કરી છે, જેની પર પત્નીની હત્યાનો આરોપ છે. તેમ છતાં આ ભાઈ સાહેબને જરા પણ ફરક પડતો હોય તેવું લાગતું નથી. વાસણાના ચામુંડાનગર વિસ્તારમાં રહેતા આ શખ્સનું નામ નરેશ ખીમોરિયા છે, જેણે તેની પત્ની મીનાની હત્યા કર્યાની માહિતી પોલીસને મળી હતી. પોલીસની ટીમે ઘટના સ્થળે જઈ મહિલાની લાશને પીએમ માટે મોકલી હત્યાનો ગુનો નોંધ્યો હતો. મહિલાના પરિવારજનોની ફરિયાદના આધારે આરોપી પતિની ધરપકડ કરી છે. આરોપીએ પણ પત્નીની હત્યા કર્યાની કબૂલાત કરી છે.
પોતાની પત્ની, માતા અને પિતા સાથે અને ત્રણ બાળકો સાથે આ નરેશભાઈ પોતે રહેતા હતા. પરંતુ એમના પત્ની જે મરણ જનાર છે એમના ઉપર એમને શંકા વહેમ હતો. એના કારણે બંને વચ્ચે છેલ્લા 4-5 દિવસથી વધુ બોલાચાલી થતી હતી. અને ગઈકાલે સવારે 5એક વાગે એમને જ્યારે એમના પત્ની હતા એને આરોપી નરેશભાઈ પોતાના પ્રથમ માળે લઈ ગયા અને બેઠક રૂમમાં બેસવું છે એમ કે લઈ ગયા. તો એમના જે સસરાને હતા એ એમના દીકરો આવવાનો હતો અમરેલીથી, એટલે નીચે દૂધ લેવા જતા હતા.
20 વર્ષના લગ્ન જીવનનો પળવારમાં અંત.
શંકાશીલ સ્વભાવમાં પતિ બન્યો કાતિલ. આરોપી નરેશની પૂછપરછમાં પત્નીની હત્યા પાછળનું કારણ શંકા હોવાનું બહાર આવ્યું છે. આરોપીની પત્ની મીનાની ઉંમર 40 વર્ષની હતી. આશરે 20 વર્ષ અગાઉ નરેશ અને મીનાના લગ્ન થયા હતા. પતિ પત્ની ત્રણ સંતાનોના માતા પિતા છે. વાસણાના ચામુંડાનગરમાં રહેતા હતા અને આ જ મકાનમાં મીનાબેનના માતા પિતા ઉપરના માળે ભાડે રહેતા હતા. મીનાબેન નજીકના બંગલામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જ્યારે આરોપી નરેશ કોઈ જ કામ ધંધો કરતો ન હોવાથી અવારનવાર ઝઘડા થતા. એમાંય છેલ્લા ઘણા સમયથી નરેશને પત્ની મીનાના ચારિત્ર પર શંકા હતી, જેને લઈ નરેશ અનેકવાર પત્ની સાથે માથાકૂટ કરતો હતો. કોઈને અંદાજ ન હતો કે આ શંકા એક દિવસે જીવલેણ સાબિત થશે. પત્નીના ચારિત્ર્ય પર શંકા રાખી મંગળવારે નરેશે ઝઘડો કર્યો, ત્યારબાદ પંખાના ઇલેક્ટ્રિક વાયરથી ગળું દબાવી પત્નીની હત્યા કરી નાખી. ઝઘડાનો અવાજ સાંભળી ઉપરના માળે રહેતા મીનાના માતા પિતા નીચે આવ્યા, પરંતુ ત્યાં સુધી તો ઘણું મોડું થઈ ગયું હતું.
છે કે જે નરેશભાઈ છે એમની પત્ની ઉપર શંકા કરતો હતો અને એના કારણે જ આ પરિણામ બન્યું છે.
લગ્ન જીવન કેટલા સમયનું છે? બાળકો કેટલા છે?
બાળકો, ત્રણ બાળકો છે. 20 વર્ષનો લગ્નગાળો છે. મોટી દીકરી છે 14 વર્ષની છે. કારણ એવું છે કે પતિ કડિયાનું કામ જાણતો હતો, પરંતુ કોઈ કામ કરતો નહોતો અને પત્ની છે એ ઘરે ઘરે જે ઘરકામ કરતી હોય, બંગલામાં કામ કરતી હતી. પરંતુ આ સતત એના ઉપર શંકા રાખતો હતો. એના ચાલે બંને વચ્ચે મગજમારી થતી હતી, પણ ઘરના સમજાવતા હતા કે કુટુંબ ટકી જાય એટલા માટે. અને તેમ છતાં ગઈકાલે આ બનાવ બન્યો છે.
શંકાના કારણે અનેક પરિવાર વેર વિખેર થયાના બનાવો આપણે સાંભળતા આવ્યા છીએ. નરેશ અને મીના વચ્ચે પણ એવું જ બન્યું. નરેશ કંઈ કરતો ન હતો, એટલે જ કમાવા માટે પત્નીને બીજાના ઘરે કામ કરવા જવું પડતું હતું. તેના પરિણામે નરેશ પત્ની પર શંકા કરવા લાગ્યા અને પત્ની સાથે વાત કરી નરેશ પોતાના વહેમને દૂર કરી શકે તેમ હતો, પરંતુ તેણે જે પગલું ભર્યું તેના પરિણામ તેના ત્રણેય સંતાનોએ માતા પિતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.